Hello friends, welcome to my blog. કેમ છો બધા? અને આજે અમે લોકો જઈશું ચોપાટી ને એન્જવી અમારી થઈ ગઈ છે કમ્પ્લીટ તૈયાર અને એન્જવીની માસી છે એ પણ આવવાની છે અને અમે લોકો હવે નીકળવી છે. લોક છે. અમે લોકો હવે ચોપાટી પગી ગયા છે અને એન્જવીની જે માસી છે એ છે સ્કેટિંગનું જે ગ્રાઉન્ડ છે અહીંયા અને એ બાજુ અમે લોકો જાવી સવી.
પડતો હતો ને પછી.
હાલો, જો એન્જિન માસી, હેલો ફ્રેન્ડ્સ કરી દે.
આ જો તમે ના ખાઈ બધા તો મંત્ર.
હેલો ફ્રેન્ડ્સ કે તો.
હાલો કે તો આમ કરતો તો.
તું કરી દે બાલી અમારે બધા યુટ્યુબર ને.
કેમ છો બધા?
જો એન્જવીન માસી પાસે અમે લોકો પાછા પૂગી ગયા છે.
ચોપાટી.
અને આ કોણ મહેમાન છે? મિની મહેમાન નાના.
આ મિની મહેમાન છે, મજા આવે હવે.
મંતુ મહેમાન.
મંતુ મહેમાન.
કોણ છે?
ઈ ખુદ કે છે મંતુ મહેમાન.
હે મંથુ?
મંત્ર મહેમાન કહી દે.
મંત્ર.
આ પ્રિયંક વૈદિક, શું નામ છે ઓલાનું?
હે, મજા આવી મંત્ર?
બોલો, હવે જાવ મંતુ.
હાલો, બૂટ ને એવું પહેર્યો.
હાલો હાલો, હવે ઘરે જવાનું, ચાલો.
મમ્મા, મારે ઓલામાં બેહવું છે.
મંત્ર લઈ કીધો હવે તમારું મંત્ર એનો લઈ કીધો એટલે અહીંયા હાલ, અહીંયા.
મમ્મા, મારે ઓલામાં બેહવું છે.
હમ. શેમાં બેહવું છે?
બેહવા દો.
હો હો.
ફટાફટ બેહી જા. તારે હવે હું આમ આમ.
મમ્મી, પેલા મારે
મજા આવી ને? હે ભણા?
હા.
મંત્ર.
મંત્ર આમ જો, માસી આમ જો. હાલો કે તાતા કે તાતા કે માસી આમ.
આવ્યા તો બહુ મોજમાં હતો તો ટાટા કર્યા, હવે જવામાં તો બિચારા.
હજી એને આમ જાવું છે, હજી ચોપાટીને બહુ ખરી ગયા.
કાળું થાવું નથી.
કાળુભાઈ થઈ ગયા. મંત્રભાઈ એમ છે, આ કાળુભાઈ હવે અમારી મમ્મીને કેવું છે, કાળુભાઈ લાવે છે. સાડા લઈ ગયું પેલા રે, કોણ છે? હાલો, હા, પછી રસ્તામાં છે આવે તો હાલ વાર તો લાગે ને.
હાલો મંત્ર, હાલો હાલો.
હા.
બૂટ પહેર લે. બૂટ કિંગ ગયા? બૂટ કિંગ ગયા તારા? હે, તારા બૂટ કિંગ ગયા?
એ પ્રિયાંક લે નાખે પગ નાખ.
હે બૂટ કેમ ગયા તારા?
તને કે છે મન તો બૂટ કઈ ગયા તાલા. હજી એને છે ને ચોપાટીને ધ્યાન સમજી.
હા, રમવું છે, જવાનો વિચાર નથી ભલે.
ઘરે તો જાવ ધરાતું નથી. મેં કીધું ઘર જવું છે કે નહીં? અહીંયા લેવું છે. હાલો મંડો હાલવા મુઠ્ઠી વાળા. હાય પ્રિયાંક એન જો
એ એને વળી ભલી ભલી એને લેંગી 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 હરખી ચડાવ.
હલકી ચડાવી નથી.
બિસાડો બિસાડો ક્યાં ન ચડાવતો.
હાલો હાલો ઉપર ઉતરે. હાલો હાલો ચાલો કેતી ગઈ. હવે થોડે થોડે ફાડે ખા ખા.
હાલો, એ આપણી ટુકડી ના હોય વી આવો ભલી.
ચીન ચીન છોકરી જિંદાબાદ. આમાં જાઓ.
અહીં વી હાલે હાલે.
આમાં
ગયો જોતા ખાધો. ધ્યાન રાખજો અમારા.
તણી
તો શેઠ ટિફિન ક્યાં ગયું તમારું? એ આપણા ઠેલકા લીધા છે ને બધા હેરે.
હા, એક મારા હાથમાં મારા હાથમાં નો રહી.
હા, સ્કેટિંગ વાળું લઈ લ્યો હશે ને તમે બાલી પાસેથી.
ચાલ લઈ લો લઈ લો. હાલો આ ફટાફટ પકડે.
એ આ જો કોઈ પાસે નથી આવતું. અમે અમારા ઘરે તો નહીં લઈ જાય હો. મંત્ર મંત્ર
મંત્ર આય મંત્ર તંત્ર ગ્રંથ ને કેટલી વાર નામ. ચાલો ફટાફટ ઢોળા. પરેશ અંકલ આવી ગયા છે. હાલો હાલો દોડવા માંડો મંત્ર. જો ભાઈ આગળ જતો રહ્યો. પ્રિયાંક જોડે રાખજે આને. હે લઈ લો હું કહું બધા બધા આવી હો.
મમ્મી અમારે.
હા માલવાનું છે. મામા આવી ગયા છે.
હાલો હાલો.
લાય જીતરી.
એ કાળુભાઈ,
એ કાળુભાઈ
હાલો, ક્યાં જાવું છે? ઘરે.
ડેડી આવી ગયા છે. હાલો આવી જો શું છે?
ચટણી ને એવું લઈ લ્યો.
હા નાખ નાખ દે. પછી પડી
બાટલામાં નાખી દે ને.
બીજા બધું ને
મમ્મી, તમે બે બારમાં બેવી કે આમાં બેવી?
હા,
મને આવડે.
હાલો હાલો જય શ્રી કૃષ્ણ.
તું શેમાં બેહીશ? મંત્ર.
મંદિર કેમાં બેવું છે? ઓલામાં છકરા બોલવા લસાપટીમાં, લસાપટીમાં. કાળુભાઈ, કાળુભાઈ, હાલો.
હાલો બધા આવીશો. બાય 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 કરી દો. હાલો બધા, હાલો.
બાય જાવીએ. અમે આમાં ગાડીમાં બેસી જાવી ઓલી.
હાલો જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. જા વઈ જા.
હે મમ્મી?
હા, વાંધો નહીં, ચંપલ પહેરે તો શું.
હે મમ્મી?
હા, એમ.
આમ આગળ ફેરે બે. ફેરે આમ આગળ આગળ.
ફેરે ફેરે. તારા ઘર જઈને કે રસોઈ બનાવી છે? હે, કેટલા વાગ્યા એમ? તારે એમ દેવું કેમ? ચકડોળ બધા નાના છે, મોટા હોય તો મજા આવે. બા જો બેન, એંજુ બેન, પૂછો ખરા, શું થયું એમ? મજા આવી? પૂછો કેમ બે હેરી તોય? હે, બોટમાં બે હેરી નહીં. ઓલા જો પેલા લીધી છે સૂર્યમુખી બી લીધા ખાવા. હા, લોકો ઘરે આવી ગયા છે હવે એનું હું બનાવી નાખું મારા માટે જ્યુસ અને અશ્વિન ને બધા જમી લેશે. શેનું શાક બનાવ્યું છે બા? હાલો, બાએ બટાકાનું શાક બનાવી નાખ્યું છે, રોટલી. તો કાંઈ લાગે છે, ખોલ તો દરવાજો. અને હું હાથ પગ મોઢું ધોઈ લઉં, પછી હું મારા માટે હું તરબૂચનું જ્યુસ બનાવું. જો ફ્રેન્ડ્સ, તમે લોકો તરબૂચ લેતા આવ્યા હતા અને આ છે કાલનું. પેલા તો એને ધોઈ નાખું.
ગયું. ના પાડશે તમારે તરબૂચનું જ્યુસ. ચોપાટીમાં મેં કંઈ ખાધું નહોતું, ઘરે બી એવા. અને હું બનાવું છું મારા માટે જ્યુસ. અને હમણાં હું કરું છું ડાયટિંગ. હમણાં તમને મારા વજનમાં કંઈ બહુ થોડોક ફરક દેખાશે, કેમ કે હમણાં કંઈ બહુ ખાસ દેખાશે નહીં, કેમ કે 5 કિલા મારો વજન છે એ ઘટી ગયો છે. હજી બીજો 5 કિલા ઘટે તે ફરક દેખાય. કપડાં મારા જો થોડાક લૂઝ થવા માંડ્યા. બીજો 5 કિલા ઘટશે એટલે 10 કિલા વજન ઘટશે તો એ દેખાય. બસ થઈ ગયું. હાલો, કટિંગ કરી નાખ્યું છે આવી રીતના થોડીક સ્ટાઇલમાં. આપણો જ્યુસ હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવું. ઠંડુ જ્યુસ આપણું બની ગયું છે. જો, અને આ છે મારું તરબૂચનું જ્યુસ. મેં આમાં મીઠું પણ નથી ઉમેર્યું. અને આજનું મારું આ સાંજનું છે. સાંજે બસ એક કપ જ્યુસ અને સુવા ટાણે હું 2 કલાક પછી પીશ એક કપ દૂધ, બસ પૂરું. અને આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે અને કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. બાય.